આપણે ઇન્ડિયામાં સૂરજને દેવતા માને છે, તો અગર એ જ દેવતા સોલ્જર્સની જાન બચાવશે તો એ કેટલી મોટી વાત હશે.
વડોદરાની ખાનગી ફેશન ડિઝાઇન ઇન્સ્ટિટ્યૂટમાં ફેશન ડિઝાઇનિંગના છેલ્લા વર્ષમાં ભણતી ખુશી પઠાણ નામની વિદ્યાર્થીનીએ પોતાની ક્રિએટિવિટી થકી એક એવો ડ્રેસ તૈયાર કર્યો છે, જે દેશની સેના માટે ઉપયોગી સાબિત થશે. વિદ્યાર્થીનીએ આર્મી જવાનો માટે યુનિસેક્સ ડ્રેસ તૈયાર કર્યો છે, જેમાં સોલર પાવર સિસ્ટમ ફિટ કરવામાં આવી છે. પહેરવેશમાં લગાવેલા પેનલ વીજળી ઉત્પન્ન કરે છે, જેના દ્વારા જવાનો મેદાનમાં હોવા છતાંય પોતાના ઇલેક્ટ્રોનિક ઉપકરણોને આસાનીથી ચાર્જ કરી શકે છે. આ ડ્રેસ તૈયાર કરતી વખતે ખાસ જવાનોને ડ્રેસ પહેરવામાં અગવડતા ન રહે, ડ્રેસનું વજન ન લાગે તેનું પણ ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે. અભ્યાસના ભાગરૂપે તૈયાર કરવામાં આવેલા ડ્રેસ માટે ખુશીએ ઈએમઈના જવાનોને મળીને તેમને પડતી તકલીફો અંગે માર્ગદર્શન મેળવી અંતે આ ડ્રેસને તૈયાર કર્યો હતો.
આ મારો એન્યુઅલ પ્રોજેક્ટ છે અને મેં એન્યુઅલ પ્રોજેક્ટમાં મારી સોલર આર્મી યુનિફોર્મ ડિઝાઇન કરી છે, જેમાં મેં સોલર પેનલ્સનું પ્રોવિઝન આપ્યું છે, જેનાથી સનલાઇટથી ડાયરેક્ટલી સોલર ચાર્જ થશે અને એ ડાયરેક્ટ પછી સોલ્જર્સ પોતાના ડિવાઇસીસ ચાર્જ કરી શકે. સોલ્જર્સ અમારા દેશની શાન છે. એ અમારા માટે એટલું બધું કરે છે, પોતાની ફિક્ર કર્યા વગર, પોતાના પરિવારના માટે વિચાર્યા વગર અમારા માટે એટલું બધું કરે છે. તો એઝ અ ફેશન ડિઝાઇનર અગર મને આવું મોકો મળે કે હું એ લોકો માટે કંઈક કરું જે બધાને પ્રોટેક્ટ કરે છે, તો એ મારા માટે બહુ ગર્વની વાત રહેશે. એટલે એ ત્યાંથી ખ્યાલ આવ્યો. આ યુનિફોર્મને હું બીજું નામ આપવા ઈચ્છું છું, અ પ્રોટેક્ટર ફોર સોલ્જર્સ. આ અત્યાર સુધી સોલ્જર્સ માટે એક રિસ્પેક્ટની વાત હતી, પણ હું આવું ઈચ્છું છું કે આ યુનિફોર્મ એ લોકોને પ્રોટેક્શન આપે, એ લોકોને સેફટી આપે. સ્ટાર્ટિંગમાં તો આવું વિચાર્યું હતું કે આર્મી માટે કશું કરવું છે. પછી એ લોકોના પ્રોબ્લેમ્સ રિસર્ચ કર્યા કે એ લોકો કોઈને કહેતા નહીં, પણ એ લોકોના પ્રોબ્લેમ શું હોઈ શકે છે. તો બધા બહુ પ્રોબ્લેમ્સ હતા. એમાંથી એક પ્રોબ્લેમ એ હતું કે કોમ્યુનિકેશનનો પ્રોબ્લેમ થાય છે. એ લોકો પ્રોપરલી કોમ્યુનિકેટ નહીં કરી પાતા પોતા, જસ્ટ because of electricity, કે લાઈટ એ લોકોના ડિવાઇસીસમાં ચાર્જિંગ નહીં હોતી, એ લોકોને ટાઈમ નહીં મળતું ચાર્જ કરવાનું. તો પછી વિચાર્યું કે શું કરી શકાય. પછી સોલરનું આઈડિયા આવ્યું. 6 મહિના જેવા મને લાગ્યા હતા રિસર્ચથી લઈને કન્સ્ટ્રક્શન સુધીના, અને બધા બહુ ટ્રાયલ એન્ડ એરર્સ હતા એ મારા. સૌપ્રથમ મારું જે એરર હતું એ હું ફેશન બેકગ્રાઉન્ડથી છું અને ટેકનિકલ ચીજ મારા માટે બહુ મુશ્કેલ હતી, તો એ સૌથી મોટું મારું ડ્રોબેક હતું. તે છતાં મને 6 મહિના લાગ્યા આ કમ્પ્લીટ કરવા માટે. અને બીજા બી બધા બહુ ટ્રાય એન્ડ એરર્સ હતા, જેમ કે સોલર્સની પ્લેસમેન્ટ જોવી પડે, એ લાઇટ વેટ બને, એ ફ્લેક્સિબલ બને, તાકી એ લોકોને મૂવમેન્ટમાં પ્રોબ્લેમ ના પડે. એ માટે બહુ ચેલેન્જીસ, એ બહુ ચેલેન્જિંગ.
વડોદરામાં ઈએમઈ હેડક્વાર્ટર્સ છે, ત્યાં મેં આર્મીના ચાર પાંચ ઓફિસર્સથી ભેટ મેળવી હતી અને તે લોકો સાથે personal one to one connection મેળવીને મેં એ લોકો જોડે ઇન્ફોર્મેશન લીધી હતી કે એ લોકોને શું શું એ પ્રોબ્લેમ થાય છે અને અગર આવું કોન્સેપ્ટ આવે છે તો એ લોકો કેવી રીતના એને રિસ્પોન્ડ કરશે. તો એમના પ્રોટોકોલના લીધે એ લોકોએ વધારે ના બતાવ્યું, પણ એ લોકોએ મને કીધું આટલું કે અગર આ આવશે, આ ઇનોવેશન થશે તો એ લોકોની હેલ્પ થશે. ટોટલ ત્રણ ડિઝાઇન મારાથી મેં કન્સ્ટ્રક્ટ કરી છે અને ત્રણેયમાં પ્લેસમેન્ટ સોલર સેલ્સની અલગ અલગ છે. ત્રણેય યુનિસેક્સ છે, પણ જે ક્વોન્ટિટી છે એ બધામાં અલગ અલગ છે. 20થી 26 સોલર સેલ્સ મેં યુઝ કર્યા છે, જે 60 to 68, 64, 68 watts electricity generate કરશે.
ડ્રેસ બનાવવા માટે 6 મહિના લાગ્યા. એમાં એવું હોય કે અમારા જેડીમાં we have, અમારે ત્યાં એક જેડી એવોર્ડ્સ કરીને હોય છે, એમાં સ્ટુડન્ટ્સ એમના થીમ ઉપર કામ કરે. અમે એન્કરેજ કરીએ સ્ટુડન્ટ્સને કે તમે એવી થીમ લો જે સમાજને પણ યુઝફુલ થાય કે કોઈ એક પર્પઝ બિલ્ડ વસ્તુ હોય. એમાં જ ખુશીએ આ બહુ જ સરસ કામ કર્યું છે, જેમાં she has thought about Indian Army અને એમની માટે આ યુનિફોર્મ ડિઝાઇન કરવામાં આવ્યો છે. એને એક બહુ મોટો પ્રોબ્લેમ લઈને એને એડ્રેસ કર્યો છે. બહુ બધા એના આઇટરેશન્સ થયા હતા, એ ઘણા બધા આઈડિયાઝ અમારી પાસે લઈ આવી હતી. એના પછી આ એક આઈડિયા બહુ જ સરસ રીતે ક્લિક થયો અને it is in the service of the nation and we always try કે અમારા સ્ટુડન્ટ્સ કંઈક ઇનોવેટિવ કામ કરે. અને 6 મહિના લાગ્યા હતા, ગિવ એન્ડ ટેક, કે એને આ complete project. Around 30 to 40 ideas એને અમારી જોડે પીચ કરેલા. એમાંથી આ પછી I think 40 iterations અમે આ ફાઇન. ઓબ્વિયસલી અમે, એઝ I said, કે અમે એન્કરેજ કરીએ સ્ટુડન્ટ્સને કે એવું કંઈક ઇનોવેટિવ કામ કરે જે સમાજને પણ કામમાં આવે એવું. અને આ આઈડિયા જોયા પછી એ એકચ્યુઅલી બહુ જ ગ્રાઉન્ડ રિયાલિટીનો એક પ્રોબ્લેમ સોલ્વ કરે છે, એટલે અમે એને એન્કરેજ કર્યું કે એની ઉપર આગળ કામ કરે અને that is what you can see. અમારી પાસે ફ્રેન્કલી સ્પીકિંગ ટાઈમ ઓછો હતો એ ટાઈમે, પણ એમાં પણ એને બહુ જ સરસ રીતે રિસર્ચ ડ્રીવન આ પ્રોજેક્ટ કર્યો છે. She has gone to different places, આર્મીના લોકોને જઈને.